નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠ વિષય વિજ્ઞાન પાઠ બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુના સ્વ અધ્યયન પોથીની સમજૂતી જોઈએ. પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પને પસંદ કરો. એમાં પહેલું, કયા સૂક્ષ્મજીવના કારણે ઈડલીની કણક ફૂલે છે? તો ઈસ્ટ. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? એડવર્ડ જેનર. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે? રાઇઝોબિયમ. ચોથું, તમારી મમ્મી ખમણ ઢોકળા બનાવે ત્યારે ખમણ ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે? તો ગરમી. તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો ઉપર આપેલા તમામ. છઠ્ઠું, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? તો હંમેશા દર્દીને અન્ય વ્યક્તિની જોડે જ રાખવો જોઈએ. ખાલી જગ્યા. મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ તો પ્લાઝ્મોડિયમ. ટાઇફોઇડ માટે તો બેક્ટેરિયા જવાબદાર છે. આથવણની શોધ તો લુઈ પાશ્ચરે કરી. હિપેટાઇટિસ એ રોગમાં ખાલી જગ્યા દ્વારા શરીરમાં પ્રવેશ કરે છે તો પાણી. પ્રશ્નો, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો આપણા દ્વારા છીંક વખતે હવામાં બેક્ટેરિયા જેવા સૂક્ષ્મજીવો ફેલાય છે, તેમનો ફેલાવો અટકાવવા નાક આડે રૂમાલ રાખવો જોઈએ. બીજું, પોચીને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર કરશો? તો તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે, જેથી બ્રેડ પોચીને ફૂલેલી બને. તમે ઘરમાં બનાવેલ શાક લાંબા સમય સુધી રાખી શકતા નથી, જ્યારે અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો. શા માટે? તો અથાણામાં નાખવામાં આવતા પદાર્થો લાંબા સમય સુધી તેને બગડવા દેતા નથી. તેથી તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલ રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે? તો હા, મોટી ઉંમર સુધી રસી કામ લાગે છે. તફાવત, સૂક્ષ્મજીવના ચાર ફાયદા અને નુકસાન. તો સૂક્ષ્મજીવનો ફાયદો રસી બનાવવા અને આથવણ માટે, અને નુકસાન તો ચેપી રોગ સામે જવાબદાર અને ફૂડ પોઈઝનિંગ થઈ શકે. એના બીજા ફાયદા નુકસાન છે. ફાયદા પર્યાવરણ શુદ્ધ કરે અને દવા બનાવે. નુકસાનમાં ખોરાકને સડાવે અને દાંતમાં સડો કરે.
ડૉક્ટરની મુલાકાત લઈ રોગ અને તેના થવાના કારણો, લક્ષણો, સાવચેતી અને કોણ જવાબદાર છે. તો પહેલું ટાઇફોઇડ, તો દૂષિત ખોરાક ખાવાના કારણે, એના લક્ષણ છે તાવ આવવો અને સાવચેતી છે દૂષિત હવાથી દૂર રહેવું અને એના માટે સૂક્ષ્મજીવ જવાબદાર છે, તો કે હા. મેલેરિયા, તો દૂષિત પાણીને મચ્છર કરડવાથી, એના લક્ષણ તાવ, તો એની સાવચેતી દૂષિત વાતાવરણ વાતાવરણથી દૂર રહેવું અને સૂક્ષ્મજીવ તો કે ફાલ્સી પારમ. કોઈ પણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ અને રસીના ફાયદા. તો પોલિયો રસી ડૉક્ટર જ્હોન સાલ્કે અને ફાયદા શરીરના કોઈ પણ અંગ પર કોઈ પણ જાતની અસર થતી નથી. અઢારમો પ્રશ્ન, જમીનને ફળદ્રુપ બનાવવા સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે? તો જમીનની ફળદ્રુપતા વધારે, વધુ પડતા રાસાયણિક ખાતરો વાપરવા પડતા નથી. ઓગણીસમું, તમારા ઘરે ખોરાક અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તેની તપાસ કરી નોંધ કરો. તો સૂર્ય સુકવણી, ડીપ ફ્રીઝિંગ, ખાંડ ઉમેરવી, મીઠું ઉમેરવું, સરસવનું તેલ ઉમેરવું, આ રીતે. વીસમો પ્રશ્ન, માખી એ રોગકારક સૂક્ષ્મજીવનો વાહક છે. શું તમે આ વિધાન માટે સહમત છો? તો કે હા, ચોક્કસપણે માખી એ સૂક્ષ્મજીવોનો વાહક છે. એકવીસમો પ્રશ્ન, તમારા ઘરમાં દૂધને લાંબો સમય રાખવા માટે શી કાળજી લેશો? તો દૂધને ઉકાળીને ઠંડુ પાડી રાખવાથી બગડતું નથી. નાઇટ્રોજન ચક્ર અહીં પુસ્તકમાંથી જોઈને દોરવાનું. કયા કયા રોગ રસી દ્વારા અટકાવી શકાય? તો શીતળા, હડકવા, ન્યુમોનિયા, ઓરી, પોલિયો, અછબડા વગેરે. વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન થાય? તો નાઇટ્રોજન વાયુ. પચીસ, ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે. કારણ તો ચેપી રોગ ધરાવતી વ્યક્તિ અન્ય સ્વસ્થ વ્યક્તિને ચેપ ન લગાડે તેથી તેને અલગ રાખવામાં આવે છે. ખોરાક હંમેશા ઢાંકેલ રાખવો જોઈએ. તો ખુલ્લા ખોરાક પર માખી મચ્છર બેસે જેથી ખોરાક દૂષિત થાય માટે ઢાંકીને રાખવામાં આવે છે. આભાર.